જય માતાજી મિત્રો, બધા મિત્રોને જય માતાજી. તમારું બધાનું સ્વાગત છે ફરીથી આજના નવા વિડીયોમાં. દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું આગમન થઈ ગયું છે અને દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં છૂટાછવાયો વરસાદ પડી રહ્યો છે. એના લીધે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1156 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 574.90 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ મિત્રો છૂટાછવાયો પડી રહ્યો છે, એના લીધે દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ થઈ છે અને આગામી દિવસોમાં વાતાવરણમાં પલટો જોવા આવ્યો છે અને હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે. એટલે ગુજરાતમાં નવી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો. એટલે દાંતીવાડા ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.